ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકાના દેણવા અને ડોલિયા ગામની જોડતા પુલ પર કામ કરતા પરપ્રાંતીય મજૂરો વિના સેફટીએ કામ કરતા કેમેરામાં કેદ. ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકાના દેણવા અને ડોલિયા ગામની જોડતા પુલ કામ પર કામ કરતા પરપ્રાંતીય મજૂરો વિના સેફટીએ કામ કરતા કેમેરામાં કેદ. જંબુસર પંથકમાં બનતા ડોલિયા બ્રિજને બનાવવાનું કામ 7 વર્ષથી રાધે એસોસિએટ કંપની કરી રહી છે, જ્યાં બ્રિજનું કામ ચાલી રહ્યું છે. બ્રિજના ગારાનો સ્લેબ અને સેન્ટિંગ બાંધવાનું કામ ચાલી રહ્યું છે, ત્યાં વચ્ચે ઊંડા પાણીમાં જળમધ્યે પરપ્રાંતીય મજૂરો કોઈપણ પ્રકારની સેફટી વિના કામ કરી રહ્યા છે. કામ કરતા મજૂરો પરપ્રાંતિયો છે, જેઓ ઝારખંડથી પરિવારનું પોષણ કરવા પેટીયું રડવા મજબૂર બની બીજા રાજ્યમાંથી ગામ પરિવારોથી દૂર જળમધ્યે કામ કરી રહ્યા છે. ત્યારે ઉપર આભાને નીચે ધરતીના સહારે પાણી વચ્ચે સ્લેબ સેન્ટિંગનું કામ કરતા ગરીબ મજૂરોને કોન્ટ્રાક્ટર અને રાધે એસોસિએટ કંપની દ્વારા એક પણ સેફટીનું સાધન આપવામાં આવ્યું નથી. ટાઢ તાપ ભર ચોમાસે કામ કરતા મજૂરોના પગમાં નથી સેફટી બૂટ કે માથે નથી હેલ્મેટ, કમર બેલ્ટ કે સેફટી બેલ્ટ, આ તમામ સાધનો વિના કામ કરી રહ્યા છે. નીચેથી ઊંડા અગાધ જળ પર ઝડપે પસાર થઈ રહ્યો છે અને ઉપરથી મજૂરો બિલકુલ સેન્ટિંગના કિનારા પર ઊભા રહી જીવના જોખમે કામ કરી રહ્યા છે. પરંતુ કોન્ટ્રાક્ટર અને ત્યાં કામ પર દેખરેખ રાખતું વહીવટીતંત્ર, જવાબદાર સેફ્ટી અધિકારીઓ આંખ આડા કાન કરી નિર્દોષ મજૂરો કે ઝારખંડથી પરિવારના સ્વપ્ન પૂરા કરવા આવ્યા છે, જેમની સાથે સાથે એસોસિએટ કંપની અને કોન્ટ્રાક્ટર સાથે આ ગરીબ મજૂરો સાથે જિંદગી અને મોત સાથે ખિલવાડ કરી રહ્યાના દ્રશ્યો મીડિયાના કેમેરામાં કેદ થયા છે. જો આ મજૂરોને ડોલિયાથી 5 કિલોમીટરની અંતરે નિર્જન બિસ્માર વિસ્તારમાં ઊંડા અગાધ જળમાં ના થવાનું થાય તો એની પાછળ જવાબદાર કોણ? રાધે એસોસિએટ કંપની કે કોન્ટ્રાક્ટર કે પછી પુલના કામ અને સેફ્ટી પર દેખરેખ રાખનાર અધિકારી, એન્જિનિયર કે પછી માર્ગ મકાન વિભાગના અધિકારી? એનો જવાબ તો ઘટના ઘટ્યા પછી જ ખબર પડે, કારણ દોષનો ટોપલો એકબીજા પર ઠાલવી ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. માટે સરકારના જવાબદાર અધિકારીઓ આ બાબતને ધ્યાન દે અથવા કોન્ટ્રાક્ટર આ મજૂરોને સેફ્ટીના સાધનો આપી એક મહેરબાની કરે એવી મીડિયાના માધ્યમથી અમો વિનંતી કરી રહ્યા છીએ. Reporter Ramesh Parmar, Kanam express news, Jambusar.